નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો રાજસ્થાનના મેવાડના કૃષ્ણધામ સાંવરિયા શેઠના ભંડારમાંથી રેકોર્ડ બ્રેક 19 કરોડ 45 લાખ રૂપિયા નીકાળવામાં આવ્યા છે. રાજસ્થાનના મેવાડના કૃષ્ણધામ સાંવરિયા શેઠના ભંડારમાંથી રેકોર્ડ બ્રેક 19 કરોડ 45 લાખ રૂપિયા નીકાળવામાં આવ્યા છે. આ સાથે ભક્તો દ્વારા 320 ગ્રામ 240 મિલીગ્રામ સોનું અને 95 કિલો 689 ગ્રામ 500 મિલીગ્રામ ચાંદી પણ ચડાવવામાં આવી છે. અત્યાર સુધીમાં 5 રાઉન્ડની ગણતરી થઈ ચૂકી છે. આ દાનની રકમ ઓગસ્ટ મહિનાની છે. હવે મંદિરમાં નાની નોટો અને સિક્કાઓ ગણવાના બાકી છે. વહીવટીતંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યા બાદ ગણતરી કરવામાં આવશે. આ દાનની રકમ અત્યાર સુધીની સૌથી વધુ છે. મંદિરમાં દાનની રકમ દર મહિને ગણવામાં આવે છે. ઓગસ્ટ મહિના માટે દાનની રકમની ગણતરી 1 સપ્ટેમ્બરના રોજ થવાની હતી. જો કે મંદિરમાં મોટી ભીડને કારણે તે દિવસે ગણતરી અટકાવવામાં આવી હતી. 2 સપ્ટેમ્બરે અમાવસ્યાના કારણે ગણતરી થઈ શકી ન હતી. ગણતરીનો પ્રથમ રાઉન્ડ 3 સપ્ટેમ્બર, બીજો 4 સપ્ટેમ્બર, ત્રીજો 5 સપ્ટેમ્બર, ચોથો 6 સપ્ટેમ્બર અને પાંચમો રાઉન્ડ 7 સપ્ટેમ્બરના રોજ થયો હતો. 5 રાઉન્ડમાં કુલ 19 કરોડ 45 લાખ 43,400 રૂપિયાની ગણતરી કરવામાં આવી હતી, જેમાં ઓનલાઈન અને મની ઓર્ડર દ્વારા મેળવેલા 3 કરોડ 52 લાખ 55,000 રૂપિયા પણ સામેલ છે.